સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. સાડીઓ આપણે કીધેલું જ છે કે જે કોઈને જોતી હોય એ ઓર્ડર કરજો. તહેવાર આવે તો તમને વહેલી મળી જાય ને અને વહેલી પોગી જાય. આપણે બધી સાડીનો ભાવ રિઝનેબલ અને વ્યાજબી રાખેલો છે. આ આપણે બાંધણીમાં બ્લુ પટ્ટામાં નીચે બ્લુ પટ્ટો, પીળી ને મસ્ત યુનિક બાંધણીની આખી સાડી છે, વિધાઉટ બ્લાઉઝ છે. આ સાડીનો ભાવ આપણે ચારસો રૂપિયા છે. ઉપરથી મારે આવે તો હું તમને બ્લાઉઝ આપી દઉં, બાકી આપણે રેડીમેડ બ્લાઉઝ મળે જ છે. અમુક બહેનો નથી પહેરતી હોય એના માટે ન વાંધો આવે, બાકી તો મળી જાય. આનો કલર પણ આપણે પાલવ સહિત છે, બ્લાઉઝ ને નથી, પાલવ છે. એકદમ મસ્ત પીસ છે ક્રીમને બાંધણીમાં. આપણે લેરિયું છે. ક્યાંય બહાર જો કોઈને ખબર ન પડતી હોય કે હાડી હાંધો એટલે હું, એના માટે ખાસ પાછું આપણે પાલવ છે ને મેં સાડીમાં સાંધો કરાવેલો છે પાછો. આમાંય પણ આનો પણ ભાવ ચારસો રૂપિયા છે. ડોલા કોટન સિલ્ક ઉપર છે, બ્લાઉઝવાળી સાડી છે, છે સાંધાવાળી પણ. આવી રીતે આપણે સાંધો આવે જોઈન્ટ, એકદમ મસ્ત પટ્ટો છે નીચે. અને એનું આપણે જો આ રહ્યું બ્લાઉઝ પણ છે. આનો પણ ભાવ આપણે ચારસો રૂપિયા છે. કેમ કે હાંધો મેં કરાવે લીધો એટલે હું હાંધો કરાવે ને સેમ્પલ માટે તમને પાછી આજે સાડી બતાવું. આ સાડી મેં આગળના વિડીયામાં મૂકી છે. મારે આમાં સેજ એક નુકસાની આવી તો ભાવમાં આપી દેવાની, જો કોઈને જોતી હોય તો કહેજો. વર્કવાળું બ્લાઉઝ છે, નુકસાની આપણે નીચે પાટલીમાં વહી જશે. સેજ રફ થઈ જાહે. બ્લાઉઝના પીસ આપણે થોડાક લઈ આવ્યા છે સેમ્પલ માટે, જો કોઈ બહેનોને જોહે તો મીટર મીટરના છે. એકદમ ઘાટો ગુલાબી કલર છે આપણે.
આ મલ્ટી કલરમાં છે. એકસો સાઠ સાઠ રૂપિયા છે આપણે આના. ઝેરી લીલો ખોલીને બતાવીએ. ત્રણેયનો ભાવ એકસો સાઠ રૂપિયા છે. ઝેરી લીલો મલ્ટી કલરમાં રોકેટના કાપડ છે આપણે મીટર મીટરના. રેડીમેડ બ્લાઉઝ ફેન્સીમાં બસો બસોમાં. બ્લાઉઝની તો સિલાઈ અત્યારે બધી બહેનોને ખબર જ છે, બધે કેવી મોંઘી છે એ. એકદમ ફેન્સી છે આપણે આની બાઈને એકદમ ઘાટો મરૂન કલર, ટોમેટો કલર અને લાલ કલર. અને આપણે રેડીમેડ સીવેલું બ્લાઉઝ ગોલ્ડન કલરમાં. આપણે આગળનો ભાગ અને ક્લિપ્સ ને બધું દોરીને એકદમ કમ્પ્લીટ છે, ટક્સવાળું. બાકી સાડીના બધાના આપણે સાડીઓ હજી પડીશ ને તે હજી પાછો આપણે આના બધાના આપણે વિડીયા મૂકી દીધા છે. સાડા ત્રણસો ને સાડા ત્રણસો ને ભાવેથી સ્ટાર્ટ થાય આખી સાડી અને એ છસો સુધીના ભાવમાં છે બાંધણીની રેન્જમાં. કાલનો પણ આપણે બાંધણીનો વીડિયો બતાવી દીધો. તો આવજો, મળીએ આપણે પાછા નવા બીજા વ્લોગમાં.